આ જીગલીને કાઢી તો મૂકી, પણ દાગીનાનું શું? આટલા લાખો રૂપિયાના દાગીના કોઈ લઈ જાય એ તો નહીં ચાલે.
બા, એ બા,
હા બેટા,
આવું હું સાંભળું છું?
શું થયું?
તમે ધક્કા મારીને આપણી નોકરાણીને બહાર કાઢી મૂકી.
હા,
હું કામ?
તને ખબર નથી, એણે આપણા દાગીના ચોરી લીધા.
દાગીના ચોરી લીધા?
મારા અને વહુના બંનેના દાગીના ચોરાઈ ગયા અને એ ઘરમાં કોઈ ન હતું, એ જ હતી એટલે એણે જ ચોર્યા છે.
અને આ વાત તમને કઈ રીતે ખબર પડી કે ચોરી એણે જ કરી છે?
તને કીધું તો ખરું, આપણે બધા જ બહાર ગયેલા, ઘરમાં કોઈ ન હતું તો કોણ આવે? અને આટલા વર્ષોથી એ જ ઘરમાં, એટલે એને ખબર કે ક્યાં દાગીના મૂક્યા છે, કઈ તિજોરીમાં દાગીના છે. દાગીના સાથે પૈસા પણ હતા, પૈસા નથી ગયા પણ દાગીના જ ગયા છે. કેમ ખબર? કારણ કે સ્ત્રીને માત્ર દાગીનાની જ એક લાલચ હોય છે, એટલે એણે જ લીધા છે.
બા, મને એવું લાગે છે કે તમારા મગજમાં કોઈકે ભૂસું ભરાયું છે કે ચોરી આપણી નોકરાણીએ કરી છે. નહીં, એટલે મારો કહેવાનો મતલબ એવો થાય છે કે આટલા વર્ષોથી એ આપણા જ ઘરે એક ધારું કામ કરે છે, છતાં ક્યારેય તમે એનો વાંક નથી કાઢ્યો, ક્યારેય તમે એને રોકી નથી, ટોકી નથી, અને આજે અચાનક આમ તમે એનો ચોરીનો આરોપ લગાવીને સીધી ઘરની બહાર કાઢી મૂકી. એટલે મને એવો વિચાર આવે છે કે આ જે મગજમાં ભૂસું છે ને એ તમારા વિચારધારાની નથી. મને એવું લાગે છે કે મારી આ બૈરીએ તમને કંઈક કીધું છે.
અરે એણે કોઈ કાન ભંભેણી નથી કરી. આ તો એણે, હા એ વાત બરાબર છે કે એણે મને કીધું, પણ મને બી નથી ખબર ને, હું પણ બહાર ગયેલી તો કેવી રીતે ખબર પડે?
એ જ ને, તમે નથી જાણ્યું, નથી તપાસ કરી અને સીધે સીધો આરોપ લગાવીને એને ધક્કા મારીને ઘરની બહાર કાઢી મૂકી. આ કેવો ન્યાય છે?
પણ તું કેમ એનો પક્ષ લે છે?
પક્ષ એટલે લઉં છું કે આટલા વર્ષોથી આપણા ઘરમાં કામ કરે છે અને તમે અચાનક એને ચોરનું નામ આપીને ઘરની બહાર કાઢી મૂકો છો. જો, એ પણ માણસ છે. અને બા, એક વાત કહી દઉં કે આવી રીતે કોઈના ઉપર અચાનક આરોપ લગાવીએ ને તો એને પણ દુઃખ લાગે. અને તમે સમજી શકો છો કે તમે શું કર્યું છે.
જો એ ગરીબ છે અને કદાચ એને પૈસાની જરૂર હોય એટલે દાગીના વેચીને કદાચ પૈસા લઈ લેવાના હોય.
તો પૂછો ને, ધક્કા મારીને ઘરની બહાર કાઢવાની શું જરૂર છે? પૂછો એને, શું મજબૂરી હતી તારી? જો એને ચોરી કરી હોય તો, પણ અહીંયા તો એને ચોરી કરી છે કે નથી એ તો કઈ ખબર જ નથી. બસ ઘરમાં એકલી હતી, આપણે કોઈ નહોતા, અને મારી બૈરીએ એટલે કે હેતલે કીધું એટલે તમે એને ઘરની બહાર કાઢી મૂકી. આટલી જ વાત ને?
હા,
શું હા, કેવા બા છો તમે?
એક સ્ત્રી એક સ્ત્રીને નહીં સમજી શકે તો પછી થઈ રહ્યું.
એક સ્ત્રી સ્ત્રીને સમજે છે ને એટલે જ આ થયું છે. તો શું કહેવા માંગે છે તું?
કહેવા એ માંગુ છું કે સાબિત કરીને બતાવો કે આપણી જ નોકરાણીએ ચોરી કરી છે.
સારું, ઠીક છે, હું એની સાથે એકવાર વાત કરી લઈશ બસ. પણ તું છે ને તારી હેતલને પણ પૂછી લેજે કે શું કરતી હતી ઘરમાં, એને ધ્યાન રાખવું જોઈએ ને.
તો હેતલને તમે આજે નોકરાણી ધક્કા મારીને બહાર કાઢી એ પેલા નહોતા કહી શકતા?
મેં હેતલને કહી દીધું, એ ક્યારનું કહી દીધું. જ્યારે એ મારી પાસે આવીને કે બા મારા દાગીના નથી, તમારા પણ નથી, અને આ બધું કામ વાળીએ કર્યું છે એમ કીધું, તો હું એમ કહું કે તારે ધ્યાન રાખવું જોઈએ?
પાળ છે ને, પાળ છે ને, પાળ એ પાણી આવે ને પેલા બાંધવાની હોય.
કેટલી વાર કેવું?
પાણી આવી ગયા પછી પાળ બાંધો ને તો ઈ ક્યારેય મજબૂતાઈથી ટકી ન રહે.
સારું, તું હવે મને શીખવશે? જે કઈ પણ હોય તે પછી વાત કરશું. ચાલ.
અંદર જાઓ.
આ જાંબુ પણ બહુ સારા છે હો. વાડીએ જેટલી માવજત રાખો ને એટલા ઝાડવા ઉધરે, પણ અટાણે છે ને કોઈને માવજત રાખવી નથી, ટાઢા છેડે બેહવું છે.
આ શું ખાવા બેઠા અત્યારે?
આ જો ને આમ આટો મારવા ગયો તો જાંબુ લાવ્યો, બહુ મસ્ત છે. લે લે ખા, જો એમાંય તારી જવડું જ છે, જો ખા, મસ્ત છે.
બરાબર.
કેમ છે ને મીઠું મારી જેવું?
હા, તમારા જેવું જ મીઠું છે.
હા, ઓલો દેવલો પછી કેમ થયું, કઈ વાડીનું ધ્યાન બાન હમે રાખે છે કે પછી?
રાખે છે. તમે તો એને એક સાથે બધું જ કામ સોંપો છો, બિચારો કેવી રીતે કરે?
અરે એકનું એક કામ તો ગાંડાનું આપીને એ કર્યા કરે.
જરા દીકરાનો તો વિચાર કરો, એ તો ડાયો છે, બધું કરી દે છે.
અરે તો જ ઘડાય, બધો ભાર માથે નાખીને છોકરાઓ તો જ ઘડાય એમ.
બરાબર છે, તમને ના પહોંચાય.
હા, મને કોણ પહોંચે ગામના મુખીને?
હા, મૂકી જરાયા કેવો વટ છે.
પણ વટ કાંઈ આપણો ખોટો નથી, કેટલા કામના કામ કરું છું ખબર છે?
મને બધી જ ખબર છે.
અરે મુખી કાકા, આ બધું હું માંડ્યું છે?
હા, કેમ, શું થયું?
અરે તમારા ઘરમાંથી ઘરેણાની ચોરી થઈ છે
હા, ચોરી થઈ છે. મારા ને મારી વહુના દાગીના ગયા છે.
અને એનો આરોપ તમે મારી ઘરવાળી ઉપર નાખ્યો.
હા, મેં જ આરોપ એના પર મૂક્યો છે.
હું વાત કરે છે તું? જાણ્યા જોયા વગર આરોપ નાખે છે એનામાં આવતે તું?
જો ઘરમાં કોઈ નહોતું, એ જ એકલી હતી, એટલે મેં કીધું એણે જ ચોરી કરી છે.
પણ તો અટાણ સુધી મને તો વાત કરાય કે નહીં?
જો મુખી કાકા, અમે ગરીબ માણસ જરૂર છે પણ ચોર લૂંટારા નથી.
કદાચ રસ્તામાં હોનાનો હાર પડ્યો હોય ને તો અમે એના ઉપર નજરે ન નાખી, એવી અમારી ખાનદાની છે. અને તમે મારી ઘરવાળી ઉપર ચોરીનો આરોપ નાખી દીધો. બિચારી આવીને સોધા રાહુડે રડી રહી છે.
અરે ભાઈ, તારી વાત સાચી છે. હું ઓળખું છું તારી બાઈને કે ઘણા સમયથી અહીંયા કામ કરે, પણ એ કામ શું કામ, કામ ખૂટે એટલે ઘરે. અને મને આ તો મારી જાણબારી વાત છે, મને કઈ ખબર જ નથી ને તમે બધું આવું કાર્ય કર્યું. કોઈ માથે ખોટો આરોપ ન નખાય.
અરે લાખો રૂપિયાના દાગીના ગયા છે, એ તો ભગવાનનો પાડ માનો કે અમે એને પોલીસમાં નહીં મૂકી.
અરે પણ ચોરી કરી જ નથી તો પોલીસમાં ક્યાંથી આપવાના તમે? અને તમે આવો ખોટો આરોપ મારી ઘરવાળી ઉપર શા માટે નાખ્યો?
ચોરી થઈ છે ઘરમાં, હું માનું છું. હાલો તમે કહો છો, મને તો અત્યાર સુધી વાતની કઈ ખબર જ નથી, પણ એણે ચોરી કરી છે અને એને જ ઉપર આરોપ નાખ્યો અને આ બધું શું છે?
અરે મુખી કાકા, હા, તમારા છોકરાની વહુને અને મારીને સમજાવો કે આવું ન કરે. મારી ઘરવાળી બિચારી કેટલી રડે છે. અરે અમે એવો કયો ગુનો કર્યો તો તમે અમારી ઉપર આરોપ નાખ્યો? બિચારીએ તમારા ઘરમાંથી કોઈ દી હળીનો ટુકડો નથી લીધો અને તમે આ ઘરાણાની ચોરીનો આરોપ એના માથે નાખી દીધો.
અરે ગામના લોકોમાં કોઈ પણમાં કાંઈ પણ વાત હોય ને વાંધા વહટી, તો મારી પાસે ફરિયાદ લઈને આવે છે. અને આ ભાઈ આજ મારી જ ફરિયાદ લઈને આવ્યો. તમને શરમ નથી આવું કૃત્ય કરતા?
અરે કાંઈક હદ હોય, બધા માણસ હરખા નથી હોતા. માડી, અમે લોકો છે ને નાના માણસો છીએ, અમે મહેનતનું કમાઈને ખાઈએ, હા, ચોરીને લૂંટીને નહીં.
હા ભાઈ, તારી વાત એકદમ સાચી છે. જેટલો નાનો માણસ હોય ને એટલો ઉજળો હોય. અને આપણે બધાની વાત નથી કરતા, પણ લગભગ અમુક માણસો છે ને દેખાય સારા અને મનના બહુ મેલા હોય છે.
હા, સાચી વાત છે તમારી, પણ હા, તમારા ઘરના ખોટું કર્યું છે મારી ઘરવાળી ઉપર ચોરીનો આરોપ નાખીને.
જો ચોરી તો તારી ઘરવાળીએ જ કરી છે, હા, એ હું સાબિત કરીને બતાવીશ. એટલા માટે કે દાગીના સાથે છે ને પૈસા પણ હતા, તો કેમ પૈસા એક પણ નહીં ગયા? કારણ કે થોડા દિવસ પહેલા જ તારી ઘરવાળીએ મને એવું કીધેલું કે મારે આ વસાવવું છે, તે વસાવવું છે, તો કઈ રીતે વસાવે?
અરે વસાવે તો એનો મતલબ એવો થોડો કે તમારા ઘરમાં ચોરી કરે. અરે જ્યારે અમારી પાસે જોગવાઈ થાય ત્યારે અમે લઈએ ને. અને તમે આવો આરોપ નાખી દો, એના કહેવાથી કઈ એવું નથી કે તમારા ઘરમાં ચોરી કરી લે. થોડીક માણસાઈ રાખો ને તો સારી વાત કહેવાય.
હું કઈ
આમ ગરીબ,
માણસાઈની વાત તમે નહીં કરો.
આવી ગરીબ માણા ઉપર છે ને આવો આરોપ ન નખાય. બધા માણા હરખા નથી હોતા.
તને કોને વાત કરી એ મને કે ને?
મને હેતલે વાત કરી, કારણ કે તે દિવસે આપણે બધા જ બહાર ગયેલા, ખાલી હેતલ જ ઘરમાં હતી અને હેતલ સાથે બસ એ કામવાળી હતી, બીજું તો કોઈ હતું નહીં.
અરે એ હાથે હતી તો એનો મતલબ એવો થોડો છે કે મારી ઘરવાળે ચોરી કરી. શું હું તમને બે હાથ જોડીને વિનંતી કરું છું, અમે છે ને મહેનતનું ખાઈએ છીએ, ચોરીનું નહીં. મારી ઘરવાળીએ ચોરી નથી કરી, ચોરી નથી કરી.
અને હા, સાંભળી લે, અમારા ઘરેણા છે ને 6 લાખ રૂપિયાના હતા, તારે ભરપાઈ તો કરવી જ પડશે.
અરે અમે ચોરી કરી નથી તો ભરપાઈ ક્યાંથી કરું?
એ હું નહીં જાણું, બસ મારે 6 લાખ રૂપિયા જોઈએ એટલે જોઈએ.
તું જા ભાઈ, અને હાસા ખોટાનું છે ને હું ભાળ મેળવું છું. અરે તું પણ કેવી છે, જે માણસ કોઈના ઘરકામ કરતા હોય ને એના મન સાફ હોય, એ ચોરી ન કરે. બનવા જોગે તમારે ક્યાંક મુકાઈ ગયા છે અથવા તો કોકાએ બીજાએ હાથ માર્યો હશે.
મેં આખું ઘર ભાડે લીધું, કશું નથી. તમને તો બધા પર દયા જ આવ્યા કરે છે.
હા નાના શેઠ, હા આવો ને,
બોલો ને.
જુઓ ને, હા તમારા ઘરના તમારા બાએ હું માંડ્યું છે. હા મારી ઘરવાળી બિચારી નકરી રો રોજ કરે છે, એની ઉપર ચોરીનો આરોપ નાખ્યો. આવું તે કંઈ કરાતું હોય છે? તમને શું લાગે છે, મારી ઘરવાળી ચોરી કરી શકે?
જો મને બધી ખબર છે, અમને વિશ્વાસ છે કે તમારી ઘરવાળી આવું ન કરી શકે.
હા તો પછી.
અરે હું તો એને બેન માનું છું.
અરે નાના શેઠ, એટલે તો હું તમારી પાસે આવ્યો છું કે તમે અમને સમજશો. તો તમારા ભાને તમારી ઘરવાળીને સમજાવો ને કે આવો ખોટો આરોપ મારી ઘરવાળી ઉપર ન નાખે.
હવે જો અમે તો સમજાવી સમજાવીને થાયકા, પણ એનું કેવું એવું જ છે કે આ ઘરમાં હમણાંથી કોઈ આવ્યું જ નથી, એટલે ચોરી એણે જ કરી છે.
અરે એવું તો ક્યાંથી હોય કે ઘરમાં કોઈ ન આવ્યું તો ચોરી? અરે ચોરી ન થઈ તો ક્યાંક આડાવડા એનાથી મુકાઈ ગયા હોય.
રાજભાઈ શાંતિ રાખો. મેં તો એને એ સમજાવવાની પણ કોશિશ કરી છે કે કદાચ એવું બની શકે કે તમે ક્યાંક આડાહવળા ઘરેણા મૂકી દીધા હોય અને ભૂલી ગયા હો, અત્યારે હવે મળતા ન હોય, પણ એનો મતલબ એવો તો નથી ને કે કોઈની ઉપર આરોપ લગાવી દેવો.
હું એ જ કહું છું.
બધી જ રીતે એને સમજાવવાની કોશિશ કરી છે, પણ વાત અહીંયા એવી છે કે મારી પત્ની છે ને, એના મનમાં એવું છે કે આ ચોરી મારી બેને કરી છે.
અરે નાના, મારી ઘરવાળીએ ધરાઈને ધાન નથી ખાધું. જ્યારથી એની ઉપર ચોરીનો આરોપ લગાવ્યો છે ને ત્યારથી નકરી રો રોજ કરે છે.
મને એ વાતનું દુઃખ છે, હું સમજી શકું છું.
હું તમારા બાને બાપુને મળવા આવ્યો ત્યારે મુખી કાકાએ તમારા બાને ઘણા સમજાવ્યા, પણ એ એકના બે ન થયા અને મને કીધું કે જો ઘરેણા નહીં મળે ને તો ઘરેણાની કિંમત 6 લાખ રૂપિયા તારે મને આપી દેવી પડશે.
હું વાત કરો છો, તમારી પાસે એને 6 લાખ રૂપિયા માંગ્યા?
હા હા નાના શેઠ, પણ જો હું ગરીબ માણસ છું, આવા ખોટો આરોપ તો અમે ક્યારેય સહન ન કરી શકીએ. હા,
તમે આવી રીતે માફી માંગશો ને તો મને શરમમાં મૂકશો.
પણ હું કરું તો આ મારી ઘરવાળીનું દુઃખ મારાથી જોવાતું નથી. બિચારી મૂંઝાઈને બેઠી છે, નથી કાંઈ બોલતી કે નથી કાંઈ ચાલતી.
જો મારા હાથ બંધાયેલા છે, હું મારા ઘરમાં મારી બાને કે મારી પત્નીને વધારે કાંઈ કહી શકું એમ નથી. એટલે અત્યારે જે સમય જઈ રહ્યો છે ને એને એની રીતે જવા દ્યો અને થોડુંક આપણે સંભાળી લ્યો.
અરે પણ
એકવાર આ ઘરેણાનો પતો લાગે ને પછી બધું હારાવાના થઈ જશે.
ક્યારે? ત્યાં સુધીમાં તો મારી ઘરવાળી ખાધા પીધા વગરની બિચારી અડધી થઈ જાય. અને શેઠ, તમે કહેતા હોય તો હું તમારા પગે પડું.
અરે
મારી ઘરવાળીએ ઘરેણાની ચોરી નથી કરી. તમે તમારા બાને તમારી ઘરવાળીને સમજાવો.
હા, હું કોશિશ કરું છું એને સમજાવવાની. અરે કોશિશ હું આટલી કોશિશ કર્યા પછી પણ એ સમજવા જ તૈયાર નથી, અને કેમ સમજાવવા? પણ તમે અત્યારે ખાલી એવું કરો કે તમારી પત્ની મારી બેન સમાન છે, તમારી પત્ની છે ને, એને ખાતી કરી દો, ચિંતામાંથી થોડીક દૂર કરી દો અને એને થોડોક આત્મવિશ્વાસ અપાવો કે ચોરી છે ને જેણે પણ કરી હોય એને, તું સાચી છો, તે નથી કરીને તો તારે બીવાની કાંઈ જરૂર નથી.
કીધું મેં એને એ જ કીધું, પણ એ કહે છે કે હું ગામમાં નીકળી તો લોકો મને મેણા મારશે, મારા ઉપર કલંકની કાળી ટીલી બેસે. દેવાભાઈ, હું કહું, એની વાત એ ખોટી નથી. અમે રહ્યા ગરીબ માણસ એટલે હવ અમારી ઉપર આંગળી સીંધે, કારણ કે ગરીબ હોય ને એટલે લોકો એવું વિચારે કે ચોરી આણે જ કરીએ છીએ. પણ હાચું કહું, મારી ઘરવાળીએ ચોરી નથી કરતી. તમારા બાને તમારી ઘરવાળીને સમજાવજો. હવે હું ઘેરે જાઉં, ઓલી એકલી છે, એકલામાં ક્યાંક
હા, નહીં નહીં, તમે જલ્દી ઘરે પહોંચો.
હા.
તમે મળી આવ્યા મુખી બાપાને?
હા.
શું કીધું એણે?
એ લોકો એકના બે નથી થતા.
એટલે?
એટલે મુખી કાકાએ ઘણા સમજાવ્યા શેઠાણીને કે એ છોકરી કેટલા વર્ષથી અહીંયા કામ કરે છે, કોઈ દી એની ફરિયાદ ન થઈ અને તું એની ઉપર ચોરીનો આરોપ નાખશો. પણ શેઠાણી એકના બે ન થયા એટલે ન થયા.
તો હવે આપણે શું કરશું?
એ તો તને ચોર ગણે છે. એ તો એમ જ કહે છે કે તમારી બાયડીએ જ ઘરેણાં ચોર્યા છે. મેં કીધું મારી બાયડી કોઈ દી કોઈની વસ્તુ પર નજર ન નાખે. કદાચ રસ્તામાં અમને લાખો રૂપિયા મળ્યા હોય ને તો અમે એને હાથ ન લગાડી, પણ એ કોઈ વાતે સમજતા નથી અને મને ન કહેવાનું કીધું. હું હવે હું કહું તને, શેઠાણીએ કીધું છે કે 6 લાખ રૂપિયાના ઘરેણાં છે અને એ 6 લાખ રૂપિયા તમારે દેવા પડશે, નકર પોલીસ કેસ કરશે.
પણ આપણે તો ઘરે લીધા નથી, તો આપણે શેના 6 લાખ આપશું?
હા, એ તારી વાત સાચી છે, પણ એ કોઈ વાતે સમજતા જ નથી. એમ જ કહે છે કે તારી બાયડીએ ચોરી કરી છે. મેં એને બે હાથ જોડીને વિનંતી કરી કે મારી બાયડી કોઈ દી ચોરી ન કરે, પણ એ સમજતા જ નથી કોઈ વાતમાં. અને જો આ ચોરીનું કલંક તારા ઉપર લાગે ને એ હું સહન નહીં કરી શકું.
તો
આપણે ગમે એમ કરીને આ કલંકને મટાડવું જ પડશે.
પણ તો આપણે શું કરશું? આપણી પાસે તો કઈ છે નહીં.
છે, આપણી પાસે હજી છે, જરૂર પડશે ને તો એ રસ્તો અપનાવશું, પણ તારી માથે કલંક તો નહીં જ લાગવા દઉં. જો તારી માથે કલંક લાગે અને ગામ તારી સામે આંગળી સીંધે ને તો મારા કાળજા ઉપર તેલ રેડાઈ જાય. એ હું ક્યારેય સહન નહીં કરી લઉં, ક્યારેય નહીં.
આમનામ રહે તો લોકો મને મેણા ટોણા મારશે, ના બોલવાનું બોલશે, ગામમાં વાત થાહે તો શું થાહે? હું તો ક્યાંય ઊંચું જોઈને હાલવા જેવી નહીં રહું.
અરે પણ હું સુને તારી હારે, તારા સામે કોઈ આંગળી સીંધે ને એ હું થાવા જ નહીં દઉં. કદાચ એ મુખિયાણીને રૂપિયા દેવા પડે ને તો ભલે વેસાઈ જવું પડે, પણ એના રૂપિયા આપી દેવું, પણ તારી ઉપર ખલકની કાળી ટેલી નહીં લાગવા દો.
પણ આપણી પાસે એટલું બધી કઈ છે નહીં, તો આપણે રૂપિયા ક્યાંથી કાઢશું?
છે આપણી પાસે છે. જો એની જરૂર પડશે ને જ્યારે હું તને કહે, અત્યારે એની જરૂર નથી. આપણે મુખી બાપાને સમજાવ્યા છે, એ સમજાવશે બધાને. જો સમજી જાય તો ઠીક છે, નકર પછી આનો કંઈક રસ્તો કરશું. હવે તું છે ને ખોટી ઉપાધિ નહીં કર્યા કરતી. હે, જે થવાનું છે ને એ જ થાય. સારું હાલ, હવે થોડું ખાઈ લઈ.
હું ખાવું આમાં?
અરે જો, જે થવાનું ને એ થવાનું, ખોટી ઉપાધિ નહીં કરવાની. હાલ હું હારે હવે.